દેશના વિવિધ સંપ્રદાય પર વિફર્યા શંકરાચાર્ય સદાનંદ સરસ્વતી અને તેમણે કહ્યું કે સનાતન ધર્મને બદનામ કરી સનાતન ધર્મને હાનિ પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. બીજી તરફ અશાસ્ત્રીય સંપ્રદાયોને ધાર્મિક પ્રદૂષણ ફેલાવ્યું છે અને ધાર્મિકતાનો વેશ પહેરી ધર્મ વિરુદ્ધ મિલાવટ કરી છે. સ્વામીનારાયણ સંપ્રદાય સામે પણ શંકરાચાર્યનો રોષ જોવા મળ્યો છે. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીનું કહેવું છે કે હનુમાનજી સ્વામિનારાયણના દાસ છે, આવી વાત કરવામાં આવી છે. નામ સનાતન ધર્મનું અને આ કામ ધર્મને બદનામ કરવાનું ચાલી રહ્યું છે. પાખંડનો વિનાશ થવો જોઈએ. બ્રહ્માકુમારીની માન્યતાઓ પર કર્યો શંકરાચાર્યએ પ્રહાર. કહ્યું, બ્રહ્માકુમારીજી શિવજી અને શંકરજીને અલગ કહે છે અને શિવ શબ્દનો અર્થ નથી સમજતા અને વ્યાખ્યાન કરે છે. ગાયત્રી પરિવાર સામે પણ શંકરાચાર્યએ નારાજગી વ્યક્ત કરી. ઇસ્કોનવાળા ષડયંત્ર કરી રહ્યા છે અને ધર્મનો વેશ ધારણ કરી હિન્દુ કહેવડાવતા નથી. ઇસ્કોનવાળા રૂપિયા ભેગા કરીને વિદેશોમાં મોકલે છે. વધુમાં તેમણે શિરડી સાંઈબાબા પર રોષ ઠાલવ્યો છે અને કહ્યું કે સનાતન ધર્મને પતન તરફ લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે.
इतना ही करना है, जागरूकता करनी है। इसलिए अशास्त्रीय संप्रदायों ने भी धार्मिक प्रदूषण फैलाया है, वो भी दूर करना चाहिए, अन्यथा हमारा पतन होगा। अशास्त्रीय संप्रदायों से भी हमें अपनी रक्षा करनी है। जो अशास्त्रीय संगठन है, जो धार्मिकता का चोला ओढ़ करके धर्म विरुद्ध काम करते हैं, जो सनातन हिंदू धर्म को नष्ट भ्रष्ट करने का प्रयास करते हैं, जो दूध में पानी मिलाने का काम कर रहे हैं, जो मिलावट कर रहे हैं, जो सनातन धर्म का कुछ ले लेते हैं और कुछ अपना उसमें मिला देते हैं, इन सब से भी सावधान रहने की आवश्यकता। हमारे सनातन शास्त्र को, सनातन धर्म में छिद्र कर रहे हैं, उनसे अपनी रक्षा करना चाहिए। उनमें वर्तमान में जो प्रमुख हैं, एक ब्रह्मा कुमारी हैं, ब्रह्मा कुमार हैं, जो शिव जी को अलग कहते हैं, शंकर जी को अलग कहता है। एक इस्कॉन वाले हैं। आप लोगों को ऐसा लगता है कि हरे राम हरे राम कीर्तन करके बड़ी जागृति पैदा कर रहे हैं, बड़ा षड्यंत्र है। आप उनसे पूछेंगे आप कौन हो, कहेंगे इस्कॉन वाले, हिंदू नहीं कहेंगे। आपका रुपया बटोर बटोर करके भेज रहे हैं वहां। से एक स्वामी नारायण संप्रदाय है, पहले तो ठीक ठाक रहे, अभी उन्होंने गड़बड़ी कर दी। वो कहते हैं हनुमान जी स्वामी नारायण के दास हैं। इस तरह से ये संप्रदाय वाले सनातन धर्म का नाम लेकर के और सनातन धर्म।
આજે કહેવાતા સંપ્રદાય અને સંસ્થાના પોતાના પ્રચાર કરવા અન્યને નીચા દેખાડે છે, પરંતુ એવું ના કરવું જોઈએ, કારણ કે જેમની જ્યાં શ્રદ્ધા હોય તે અનુસાર ધર્મનું પાલન કરવું જોઈએ અને જે દેવી દેવતાઓ આસ્થા રાખે છે તેમની પૂજા કરવી. આજે બહુ બધા લોકો ગુરુને ભગવાન માને છે, પરંતુ તમામ ગુરુમાં પણ નિષ્ઠા હોવી જોઈએ. તમે ગુરુને ભગવાન માનો તો ગુરુ જે આદેશ આપે છે તેનું પાલન તમે કરો છો, ના તમે ફક્ત ગુરુના નામનો આશ્રય લઈ નામે પોતાનું કામ સાધો છો અને બતાવવા માંગો છો અમે ધાર્મિક છીએ અને પોતાને ધાર્મિક બતાવી ફક્ત તમે કમાણી કરવા માંગો છો. આવા બની બેઠેલા સંપ્રદાયોથી લોકોએ સાવધ રહેવું જોઈએ. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.